ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં જઈશો ને મજામાં જ રહેવાનું. તો આપણે જઈએ અત્યારે ચોટીલા. સવારના વાગ્યા 5, જવાનું હતું 4 વાગે અને થઈ ગયું હોય મોડું. તો આ બધા જો આવવામાં મોડું કર્યું છે.
ગુડ મોર્નિંગ
Good morning.
Good morning.
Good morning મિત્રો.
Good morning મિત્રો.
તો આટલા જણા જઈએ મિત્રો આપણે. તો મળી રસ્તામાં તમને. હાલો તો મિત્રો, મળીએ આગળ. અત્યારે થઈએ મોડું. તો મિત્રો, અમે પહોંચી ગયા જેડી હોટલે ચા પીવા. તો જોઈ લ્યો. હાલો તો ચા પી લઈ. શું કેવું? ઊભા રહ્યો, ચા એમને એમ નથી પીવો, ચાના પૈસા કોણ દે?
આપણા ભૈયાભાઈ, ભૈયાભાઈ,
ભૈયાભાઈ. હાલો મિત્રો, એ કંઈક થાય, આપણે ચા તો પી લઈ. હાલો મિત્રો, ચા પી લઈ. તમારો તુજ કાયદો અમારો, કરી દે ગુના માફ મારી જજ સોય અમારો. આઈ એમ મેલડી વાળા છીએ માતા મેલડીના દીવાના. તો મિત્રો, આપણે દ્વારકાધીશે પાછા ઊભા રહી ગયા ચા પીવા. જોઈ લ્યો તમે. અને આ બધા જુઓ, બાયણા કાઢ્યા જેવા નથી ક્યાંય તમને કોઈ. આ ઓલો જો, આ જુઓ, બાયણા કાઢ્યા જેવા નથી ક્યાંય. શું કહેવાય? આ અમારા ફોટોગ્રાફિકના કેમેરામેન. ફોટો પાડો મારો. ચાલુ હે. શું કેવું ભાઈ તમારું? હાલો તો હવે ચા પાણી પી લઈ.
ચા પાણી ક્યાં પીવા હે?
તો?
2 વાગ્યાના તો જાગી આખી રાતના.
આ મિત્રો, આજે વિચાર્યું કે 24 કલાકનો ચેલેન્જ કરી નાખી, પણ બહુ મોડું થઈ ગયું હતું એટલે કંઈ કર્યું નહીં. તો હવે આ બધા જો અત્યારે અહીંયા મંડાઈ પડ્યા છે. તો મિત્રો, ચા પાણી પી લઈ ને પછી પાછા નીકળી. તો રિક્ષા એન્જિન થોડુંક ઠરી જાય. તો જો, લોકેશન તો એક નંબર હો મિત્રો. આ લીધો જો તમે. આપણે શું કહેવાય, કુવાડવા ટપી ગયા કા? કુવાડવા ટપી ગયા ને? કુવાડવા ટપી ગયા મિત્રો. કુવાડવા ટપીને એરપોર્ટ ટપી ગયા. એરપોર્ટ ટપીને પછી ઊભા આપણે.
હાલો મિત્રો, તો ચા પાણી પીને મળી તમને. તો જય માતાજી મિત્રો, આપણે પોગી ગયા ચોટીલા. તમને તો ખબર હે આ લોકોને કે બાયણે કાઢ્યા જેવા નથી. આમ જુઓ, હજી પોઈગા જ છીએ. અને આમ જુઓ, આમ જુઓ, શોખીન શોખીન જીવડા. તો મિત્રો, તમે અહીંયાથી દર્શન કરી લ્યો. ઉપર તો કંઈ દર્શન થાય નહીં, કારણ કે ઉપર વિડીયો શૂટિંગ કે ફોટા અલાઉડ છે નહીં. અંદર બારે બારે હે, અંદર અંદર નથી અલાઉડ.
અંદર એટલે છૂટ દઈ દીધી.
દઈ દીધી છું. તો મિત્રો, અંદર જો અલાઉડ હશે તો હું દર્શન કરાવીશ અંદરથી. તો અત્યારે તો અહીં બહારથી દર્શન કરી લ્યો, કરી લ્યો મિત્રો દર્શન. મિત્રો, અંદર અલાઉડ હશે તો હું અંદરથી દર્શન કરાવીશ. બાકી હાલો મળીએ પછી ઉપર. જોવી કેવાક નખરા કરે છે આ બધાય. હાલો મિત્રો, મળી પછી તો. હાલો, શું કરવાનું છે?
પ્રસાદી લઈ લે હવે.
હાલો મિત્રો, પ્રસાદી લઈ લઈએ હવે. હાલો, કેમ લઈએ?
હાલો તો બધા લઈ લે.
હા, પણ એક લઈ લે. હાલો, લે લઈ લે, એક મારા હાટું લઈ લેજે.
લાવો મિત્રો.
હાલો મિત્રો, પ્રસાદી લઈ લઈ પછી હાલ્યા જાય. અહીંથી જવું હોય, અહીંથી જ જવાનું હોય, અહીંથી જવું હોય નહીં, ત્યાંથી જ જવાનું હોય. હાલો મિત્રો, પછી મળી તમને. હાલો મિત્રો, આપણે ચાલુ કરીએ હવે અહીંથી પહેલું પગથિયું. હાલો મિત્રો, હાલ્યા જાય હવે. હાલો, હું કે બાકાજીકી બોલાવી?
બાકાજી બાકાજી, હાલો ભાઈ, ભાઈ ચડી જાય.
પેલા થોડેક થોડેક લગી નિરાતે હાલો, પછી કંઈક વિચારશું.
નિરાંતે જવું પડશે.
અત્યારે બધાને મજા આવે, થોડાક આગળ જવા દો પછી ખબર પડશે. ટ્રાફિક બહુ છે ને એટલે મજા આવશે મિત્રો. ઉતરવામાં આપણે રેસ કરશી, કોણ પેલા પોગે. હવ હવના મોબાઈલમાં, હવ હવના મોબાઈલમાં હવ હવ ક્લિપ ઉપર ઉતારશે, બરાબર? હાલો મિત્રો, તો આગળ મળી તમને. મિત્રો, થાકી ગયા, આયા લાયા બેસી ગયા જો.
હજી 10 પગથિયા ચડ્યા તો થાકી ગયા.
હા, હવે ઠેઠ પોઈગા. એની પહેલા હવે થાકી ગયો મિત્રો હું તો.
હું થાકી ગયો.
જો મિત્રો લોકેશન, એમ તો અડધું ચડી ગયા, અડધું જ બાકી છે હવે. જો ધજા દેખાય, અડધું જ બાકી છે મિત્રો. મળી પછી હાલો રસ્તામાં. મિત્રો, આપણે પોગી જઈએ ઉપર, બૂટ ચંપલ કાઢી નાખ્યા, હવે હિલા જાય મિત્રો, હિલા જાય. ઘડીક વાર પહેલાં બે પછી દર્શન કરવા જાય. હા, બે ઓલા મિત્રો અહીંયા બે ઘડીક પછી જાય.
હું તો કયું નો પગી ગયો તો મેં તો આરામ કરી, હું તો કયું નો પગી ગયો તો મેં આરામ કરી લીધો.
કેવા ખાલી?
થાકી ગયા ભાઈ, થાકી ગયો.
હા, હવે હવે હે કેવા થાય કે ભાઈ?
થાકી ગયો.
અત્યારે મિત્રો મોબાઈલ હાથમાં નથી રહેતો, હાથ આખો આમ આમ થાય. મિત્રો મળી પછી અંદર જો અલાઉડ હશે ને તો દર્શન કરાવું. તો મિત્રો જઈએ અંદર હવે મંદિરમાં. લગભગ તો પાડવા જઈએ, વિડીયો ઉતારવા જઈએ, તો હાલ્યા જઈએ અંદર હવે. હવે તમને પણ દર્શન કરાવું. મિત્રો દર્શન કરી લ્યો બધા. મિત્રો લુક જુઓ તમે નીચેનો, જોરદાર. માલિકો તો બાવરિયા છે, ઇગ્નોર કરજો. આ જો અમારી ગેંગ ઊભી છે મિત્રો, પબ્લિક ઓછું છે. હાલો મિત્રો હાલ્યા જાય હવે નીચે. હાલો મિત્રો જાય નીચે હવે, હાલ્યા જાય. જો એલા જઈ તો બોલાવો. જય. પાછા જઈએ એટલે છેલ્લે છેલ્લે પેલા જય બોલ લેવાય.
આ દંડો આપણે ભૂલી ગયા ગાડીમાં.
જોઈ લે તો દઈ દો. આ મિત્રો આપણે આ ગુજરાતીમાં વ્લોગ બનાવતા હોય ને એટલે પબ્લિક આપણા હમું જ જોતી હોય, આપણને ગાંઠની શરમ આવે વ્લોગ કરવામાં. મિત્રો તમને લુક દેખાડું હમણાં. જો આગળ મસ્ત વ્યૂ પોઈન્ટ છે, ત્યાંથી થોડા ફોટા પાડવા છે, દેખાડું તમને હમણાં. જો
મિત્રો એ વિહામો ખાવાની બનાય
ચેક this look. મિત્રો હવારના પોરમાં આવ્યા હોય એટલે મજા આવે એવું હોય, બાકી તડકો હોય ને તો નહીં મજા આવે. એટલે હવારમાં વહેલું જ આવવાનું તમારે આવવું હોય ને તો. જો કીધું ને મેં તમને અત્યારે કહું ને આગળ કીધું હતું કે આ જો આ લોકોને ક્યાંય બહાર કાઢ્યા જેવા નથી.
હક જ ન કરે મિત્રો કે જરીક ઊભા રહ્યા હોય ને, ફોટો પાડતો મારો, ફોટો પાડતો મારો.
એ ફોટો પાડો મારો, ખબર ન પડતી.
હાલો મિત્રો, મળી પછી. મિત્રો, આ જોવો બધા.
ચાર માળનો બંગલો બનાવો.
શું કહો ભાઈ?
ચાર માળનો બંગલો બનાવવો હમતો.
તો રેવા દે, તારું નહીં ભેગું થાય.
માળ.
તારો માળ હું નહીં લેવા.
ભૈયા, તારું ભેગું નહીં થાય. મારું ભેગું નથી થવાનું મિત્રો. ચોથો માળ પડ્યો, હાલો.
શુભા ઊભો થઈ ગયા મારો ભાઈ.
ભૈયા નનકો એક માથે નનકો માળ રાખી દે. આના બેના પેલા મારા પાંચ માળ થઈ ગયા.
ભાઈ એના કાઢા જેવા જ નથી.
કઈ થઈ ગયું?
બાકાજીકી, ફૂલ બાકાજીકી.
ઉડે તો જા.
ઉડે તો જા.
બાકાજી કીએ તો લોહી પીધું હવે.
બાકાજીકી ઓલા એમ જો કેમ જાણે 10 માળ.
આ ભાઈએ કરી લીધો, ભૈયાએ કરી લીધો. જુઓ.
આ ભાઈને તો જો કેમ જાણે 10 માળ કરવા હોય એવી રીતે બનાવે. અને આ ભાઈને તો હજી ભેગું જ નથી થતું.
ચાર માળે જો ભાઈ, જાજા નથી ચાર માણસ બનાવે, જાજા ન બનાવે પછી પડી જાય.
લે.
હાલો મિત્રો, મળી રસ્તામાં.
જોઈ જો એકાદ.
મિત્રો, આપણે આવી ગયા એ દુકાને રખડવા, કંઈક જોવી સારું હોય તો લઈ. તમારે કંઈ લેવું હોય તો કોમેન્ટ કરી દો. હું ઓય આનું પૂછતો.
હા હા વાગે.
ઊભો રે, ઊભો રે, ઊભો રે. મિત્રો, ગિટાર મોટા ભાઈ, આ એક ખોલો ને.
બોલો.
ગિટાર,
કેસિયો કે આ ગિટાર?
Guitar, guitar.
લે, ઊંચું કરો એટલે નીકળી જઈશ તરત. ખેંચ લ્યો.
આપને ન આવડે લે.
હા તો તમને નહીં.
તો મિત્રો, આપને એ દુકાનમાં તો મેળે ન આવ્યું, બીજી દુકાનમાં જોઈ લઈ શું હે આમાં આ રે. તો મિત્રો, આપણે બધું રખડી લીધું હે અને આવી ગયા પાછા આપણે પાર્કિંગમાં. તો હવે જવાનો વિચાર હે ક્યાં? હિંગળાજમાં હે. હિંગળાજમાં એ જવાનો વિચાર હે મિત્રો. શું કે મિત્રો, જવું હે ને ભાઈ?
હા, એટલે જ છે.
આજ તો રખડવું જ છે આખો દી.
હા તો મિત્રો, હાલો હિંગળાજમાં હાઈલા જાય. અહીંથી 12-13 કિલોમીટર જેવું થાય છે, તો હાઈલા જાય.
રાજા, એ રાજા, રાજા, ચલો.
ચલો.
ભાઈને કાઢ્યા જેવા નથી.
ચલો. ચલો.
હાલો મિત્રો, મળી રસ્તામાં. તો મિત્રો, આવી ગયા આપણે હિંગળાજમાં એ, અને આ બધા પાણી પીતા હતા. શું કેવું ભાઈ તમારું?
પાણી પી લેજો.
પાણી પી લીધું, દર્શન કરવા જાય.
હાલો, દર્શન કરતા આવીએ.
તમારું?
હાલો દર્શન કરતા આવીએ.
દર્શન કરતા આવીએ. હાલો.
હાલો મિત્રો, તો દર્શન કરી. અહીંયા વિડીયો અલાઉડ છે?
હા,
નહીં હોય અંદર
અંદર નહીં હોય.
જોશી. હાલો મિત્રો, અલાઉડ હશે તો દર્શન કરાવી. ઓલા હે તો કરાવો, માતાજી ભલું કરે.
વાહ વાહ નહીં જશે, આ જઈશે ખાલી.
હેલો મિત્રો, તો
અમારા શેઠ આઈલા જાય.
હા મિત્રો,
અહીંયા પ્રગટ થયા હતા, જો કહી દઈએ.
પ્રગટ શક્તિ રૂપે શું લખ્યું હતું? મેં વાંચ્યું નહીં મિત્રો કઈ.
અહીંયા પ્રગટ થયા હતા.
ઓહો, એક નંબર લોકેશન હો મિત્રો, જુઓ.
ઓહો, લોકેશન જોરદાર હે.
હાલો, વિડીયો તો બંધ.
Check this look.
ફોટા પાડતી.
તો મિત્રો, દર્શન કરો,
વિડીયો બનશે જોરદાર એમ.
દર્શન કરી લઈએ મિત્રો. ને આ અલાઉડ હોય ન હોય તો જોઈ લે. હાલો મિત્રો, મળી પછી દર્શન કરતા આવી અને મળી પછી તમને દર્શન કરાવી લીધા, અમે દર્શન કરતા આવી અને મળી પછી. તો મિત્રો, આવી ગયા એ મંદિરે, હવે હાલ્યા જાય.
છે ભાઈ, ડાયરેક્ટ સીધો બંગલો બનાવી દીધો.
હાલો, શું કેવો તમારું?
ડાયરેક્ટ આમ જ ભાગે.
હાલો આવી જતા. હાલો
હાલો, જય માતાજી. ઉપર અલાઉડ હોય મોબાઈલ?
હાલો જોઈ લે. પહેલી વાર આવ્યા, કઈ ખબર નથી.
બધા પહેલી વાર જ આવ્યા હોય. હાલો મિત્રો, અંદર અલાઉડ હોય તો ઉતારીશ, મળીની અંદર. તો મિત્રો, આપણે આવી ગયા અંદર, તો તમે દર્શન કરી લ્યો. હાલો, હવે હાલ્યા જાય. હાલો મિત્રો, મળી બારે.
મારો પાડતો.
મિત્રો, આપણે અંદર આવી ગયા. આમ કહેવાય ભોયરું કહેવાય, ભોયરામાં આવી ગયા. તો હાલો,
ભાઈ એલા.
લાઈન થાવ.
એક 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 બાને નીકળતો.
અહીંયા ખાલી છે
હિંગળાજમાં નિંદ્રા કરેલી હતી.
હા.
અને અંદર કઈ રીતે
મિત્રો, અહીંયા નીંદર કરેલી છે, દેખાડો તમને, જોજો. અહીંયા નીંદર કરી છે, જોઈ લેજો. જય માં હિંગળાજ.
અંદર ખુલતું છે
નથી ખુલતું. હાલો મિત્રો, આપણે બહાર નીકળી ગયા.
તો બાયણે નીકળી ગયા.
દર્શન કરતા જાઓ મિત્રો લાઈનમાં.
અંદર ગરમી થતી હતી મિત્રો, હવે બહાર આવી ગયા છે. અહીંયા જવાનું હનુમાન બાપા હે, અલાઉ નથી બહાર જવાનું, અલાઉ નથી મિત્રો, નકર જાત આપણે. હાલો મિત્રો, મળી પછી.